વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી આમ તો અવારનવાર ચર્ચામાં રહે છે પરંતુ હવે જીગ્નેશ મેવાણી ચર્ચામાં એટલા માટે આવ્યા છે કારણ કે તેમણે ડાયરેક્ટ સીએમ ભૂપેન્દ્ર પટેલને પડકાર ફેંક્યો છે સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું નમસ્કાર હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ હાલ ગુજરાતમાં લોકોના અનેક પ્રશ્નો છે એ પછી આદિવાસીઓનો તાપી રિવર લિંક પ્રોજેક્ટને લઈને કે હાઇડ્રો પાવર પ્રોજેક્ટને લઈને પ્રશ્ન હોય કે પછી જે અમદાવાદમાં મેગા ડિમોલેશન કરવામાં આવ્યું તેનો પ્રશ્ન હોય હાલ લોકો દ્વારા અનેક રજૂઆતો કરવામાં આવી રહી છે પરંતુ રજૂઆતો કોઈ સાંભળતું નથી કોઈ નેતા જાય અને ત્યારબાદ કલેક્ટર કાં તો કોઈ અધિકારીને જે આવેદનપત્ર પાઠવવામાં આવે છે અને ત્યારબાદ લોકોની સાંભળવામાં આવે છે કે નહીં તે કોને ખબર પરંતુ હવે વડગામના ધારાસભ્ય એવી વાત કરી છે કે હવે આપણે કોઈ કલેક્ટર પાસે નથી જવું કોઈ અધિકારી પાસે નથી જવું હવે આપણે ડાયરેક્ટ ઘાટલોડિયામાં સીએમ ભૂપેન્દ્ર પટેલના બંગલા પર જશું અને પંદર થી વીસ હજાર લોકો સાથે જશું વધુમાં સમગ્ર બાબતે જિગ્નેશ મેવાણીએ શું કહ્યું સૌ પ્રથમ એ સાંભળીએ અને સુનિલ બેન અમારા કોંગ્રેસ ના પ્રમુખ આ તમામ બેનો માતા વડીલો ઈવન દોસ્તો આજે આ મીટિંગ તો જ સાર્થક અને તો જ લેખે લાગી કહેવાય હું અને તમે આ જગ્યા છોડતા પૂર્વે ઓક્ટોબર કઈ તારીખે જાણીએ છીએ બોલો ઓક્ટોબરની કઈ તારીખ આપણે નક્કી કરીએ તમારા માંથી જવા જ આવે એ તારીખના દિવસે કલેક્ટર ઓફિસ નહીં મ્યુનિસિપલ કચેરી નહીં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના પગલે ઘાટલોડિયા જવાનું છે બરાબર તાકાતવાળો કાર્યક્રમ આઠ તારીખે વિધાનસભામાં તો આવું જ તેના પછી વધુ મહિનો દોઢ મહિનો તૈયારી કરીએ અને મોટી તાકાતવાળો કાર્યક્રમ કરીએ કે પાર તાપી રિવરફ્રન્ટમાં નસવાડી છોટાઉદેપુરના હાઇડ્રો પ્રોજેક્ટમાં આ બંને પ્રોજેક્ટમાં થઈને તમે એક લાખ પચીસ હજાર આદિવાસીઓને ઉજાડવા માંગો છો એ અમે ચંદ્રોડામાંથી ડિસ્પ્લેસ થયેલા મુસ્લિમો દેવી પૂજકો સુભાષ બીજમાંથી વિસ્થાપિત થયેલા ઠાકોરો અને રવાની વરસાદ ઓઢવના માલધારીઓ ચલાવી લેવાના નથી અત્યાર સુધી પંદર થી વીસ હજાર મકાન પ્રભારી સમાજના છે મુસ્લિમ સમાજના છે ઠાકોર સમાજના છે દેવી પૂજક સમાજના છે મદારી સમાજના છે અને દલિત સમાજના છે તો આપણે ચૂંટણીના રાજકારણ માં રાજકારણ સિવાયની આવી મીટિંગોમાં સતત જે બોલીએ છીએ

રોજના ચાર કલાક બે કલાક છ કલાક આઠ કલાક તમારી અનુકૂળતાએ કેટલો સમય આપણે ફાળવીશું આની એક કમિટી બને મિટિંગ પછી કે પરમ દિવસે કમિટી રહેશે મોલ્લા વાઇઝ મિટિંગોનું આયોજન થાય સોશિયલ મીડિયામાં કેમ્પેન થાય ફરી એકવાર એની પ્રેસ કોન્ફરન્સ કરીએ બે ચાર ગુજરાતની બહારના વક્તાઓ નેતાઓને બોલાવીએ રાહુલજીને પણ કહીએ અને એક મોટો કાર્યક્રમ તાકાત વાળો આપીએ અગ્નિકાંડ ની નેટરમાં હું લાલજીભાઈ રાજકોટ નો લાંબો સમય રહ્યા અમે રાજકોટ ગયા ત્યારે રસ્તામાં એક વિચાર હતો મનમાં કે વિપક્ષ તરીકે મીડિયા કર્મીની જેમ પીડિતની વેદના ને વાચા આપવી જવાબદારી છે હાજરી પૂરાઈ જાય ફક્ત આટલું વિપક્ષનું કામ નથી ચૌધરસિંહ મારું નાણા છે એનો પટ્ટો ઉતરી જાય એ આપણું કામ છે પણ એ તો મગજનું છે એમાં હું ટાઈમ ના બગાડે તો જાડા થઈ ગયા છે કાલ રાતે નહીં થયા તો કાલે રાયખંડ પર ચાલતા બધા દારૂ નાતા નું લિસ્ટ આપવું હોય સુજવા બધા કેમેરા છે આ ફરી લેવી પડશે ગોળી પણ આજે પોલીસવાળા પોલીસ દાદાગીરી કરે છે એમને ગાંધીનગરમાં બેઠેલા એમના બાપે કીધું છે તમે તારો તોડો અને બેઠા છીએ આ ઈશારો કમલમ છે આ સારો માટે ની ચરબી ચડી છે પીઆઈ એમની આવી દાદાગીરીની હિંમત ચાલે નહીં મને યાદ છે હું આરજીભાઈ સુભાષ ઠાકોર સમાજના જે ઘર કોને ત્યાં ગયા હતા એક દીકરીનો મેં પોતે વિડીયો લીધો હતો મારી બાજુમાં લાલજીભાઈ બેઠા હતા એ છોકરી કીધું ઘણો બધો વિડીયો રેકોર્ડ કર્યા પછી કે થોડી વાર પછી જીજનેસ જેવો રવા દો કેમ કે તમને આ વિડીયો ચાલુ હોય ના કહી શકાય એવી મા બેન ની અશ્લીલ દ્વારો ગુજરાત માલધારી સમાજના ઘર અંબાજીમાં તોડ્યા રાત્રે દસ વાગે અગિયાર વાગે બાર વાગે એક વાગે અને રાત્રે બે વાગે અંબાજીના ધામમાં વસેલા ચંદુડામાં રાજનીતિ બી કરવા મળે ને જોયું આપેલો બાંગ્લાદેશીઓના સમર્થનમાં આવ્યો છે પોલિટિક્સ બી કરવા મળે એટલે આપણે બધાની સામે શું ચેલેન્જ છે આપણે જાણીએ છીએ સવાલ એ છે કે તાકાત બતાવવાના કે ખાલી સો દોઢસો કાર્યક્રમ કરી આપણું કર્તવ્ય રોડ પર ઉતરીને દંડા ખાવાનું એફઆઈઆર મળવાની સીએમ ના બંગલાથી ઓછું કઈ નહીં ઘાટલોડિયા એને ચેલેન્જ આપો

એની વૈકલ્પિક વ્યવસ્થા આટલી આટલી કરવાના કહીને આવીશું હમણાં પાર તાપી ના મુદ્દે અમારા કોંગ્રેસના બહુ લડાકુ સાથી નો પ્રોજેક્ટ જાહેર થયો ત્યારથી લડી રહ્યા છે હમણાં ત્રણ દિવસ ત્યાં ગયો હતો એટલે જબરદસ્ત આદિવાસી સમાજે પોતાની તાકાતની એકતા બતાવી કે સી આર પાટીલે પણ જાહેરાત કરવી પડી કે આ પ્રોજેક્ટ તમે નહીં કરવાના છે લેખિતમાં જે દસ્તાવેજ એવું લાલજીભાઈ બરાબર કીધું ત્યારે કોઈ ચંદોડા વાળું અને કોઈ રાયખડ મીર વાળા ના ગયા અને રાયખંડ માં તોડતા તા ત્યારે ચંદોડા વાળા સુભાષ ના ગયા અને રાયખંડ વાળા અને ચંદોડા વાળા રબારી ભયના તોડી ગઈ આવું બોલતા બોલતા હળી બીસ વર્ષથી આવે બે હજાર બે થી બોલીએ છીએ આ કાગડો માથે બેઠો ત્યાંથી બોલીએ છીએ કે એક થાવ એક થાવ એક થાવ આપણે થતા નથી આ સેમિનાર આ કોન્ફરન્સ આવી મીટિંગ આના ડાયલોગ આવી વાતચીત નીકળી પંદર માણસ વીસ માણસ પચીસ માણસ થી બનાવી એક કમિટી અમદાવાદના અડતાલીસે અડતાલીસ બે લાખ પાંચ લાખ પત્રિકા વેચવાની એમાં જીગ્નેશભાઈ કેટલા ઘરે જવાનું દસ હજાર ખાલી તમને પત્રિકા હાથમાં નહીં આપવાની કે ભાઈ તું કેટલી લઈ શો પકડશો આ ભાઈ તમે કેટલી લેશો પશુ પકડતું પણ હું ઓફિસમાં બેઠો એવું નહીં આને બસ્સો વેચવાની તો મારે પાંચ હજાર વેચવાની એ તૈયારી સાથે આવીશ આખો જબ્બો પરસેવાથી નીકળતો તમે જોશો બોલો આવી તૈયારી ખરી તો આ લડતમાં કઈક પરિણામ મળે કદાચ એવા ક્રૂર માણસો છે એવા નાલાયક માણસો છે હેમંતભાઈ કીધું પ્રમાણે કે દિલ્હીમાં પંજાબના રાજસ્થાનના યુપીના હરિયાણાના ખેડૂતો છસો ને ગયા છતાં આ જે ઘમંડ નું પર્યાય નામ નરેન્દ્ર મોદી છે એના પેટનું પાણી હલતું નતું પણ એ છતાં આપણું કર્તવ્ય તો એ જ છે લડવું તો પડશે અને આ વિડીયો સેવ કરી રાખજો સત્યાવીસ માં કોંગ્રેસ સરકાર બને બુલડોઝર આવે ને તો પેલા લાલજીભાઈ ને મને પુલામાં ના બાપના બોલે આવીશું મારી કમિટમેન્ટ ગુજરાત અને દેશના વંચિત હોય માટે પહેલી પછી મારા પક્ષ માટે આ બાબતમાં તૈયાર થઈ જાઓ રાયગઢ વાસીઓ સુભાષ મિત્રો ઓગવના મિત્રો ચંદોડાના મિત્રો અને આપણે જે ખારવા ભાઈઓના માછીમારીઓના મુસ્લિમ સમાજો પણ મોટો વર્ગ ત્યાં દ્વારકા ઓળખા એ લોકોના જે મકાનો નિસ્તો નાબૂદ કરે એમને પણ અમદાવાદ બોલાવીશું અમે પણ તમારો અવાજ બનીશું ત્યાં પણ વૈકલ્પિક વ્યવસ્થા આપો અમદાવાદમાં પણ આવો આવો આપણે એક નિર્ણય કરીએ એટલે કોઈ વાત નથી કરવી સીધા આયોજનમાં જઈએ આઠ નવ દસ તારીખ ગુજરાતની ની વિધાનસભાનું સત્ર છે બોલો બધા આવશો વિથ ફેમિલી સપરિવાર તમારા ઓળખીતા મિત્રો પરિચિતો જેટલા દુખી છે બધા માણસો ને લે આઠ તારીખે ચલો ઓક્ટોબર વિધાનસભાની આજુબાજુ રાજીભાઈ કીધું પંદર તારીખ તો પંદર તારીખ પ્રોફેસર સાહેબ બરાબર તો સીએમ સાહેબ ના ઘરે જઈએ અમને બી થોડી કસરત કરે કેટલા મૃદુ છે કેટલા સંવેદનશીલ છે જોઈએ ને

વાત એવી છે કે લોકો અનેક વાર અનેક રજૂઆતો કરે છે એ ભલે કલેક્ટર હોય મામલતદાર હોય કે કોઈ પણ અધિકારી હોય દરેકને રજૂઆત કરે છે મોટા મોટા નેતાઓને સાથે લઈને જાય છે વિપક્ષના નેતાઓ સાથે જાય છે અને રજૂઆત કરે છે પરંતુ લોકોની કંઈ સાંભળવામાં નથી આવતી ત્યારે હવે જિજ્ઞેશ મેવાણીએ એવી વાત કરી છે કે આપણે હવે ડાયરેક્ટ કોઈને રજૂઆત નથી કરવી અને ડાયરેક્ટ સીએમ ભૂપેન્દ્ર પટેલના બંગલા પર જશું અને એ પણ પંદર વીસ હજાર લોકો સાથે જશું અને ત્યાં જ ડાયરેક્ટ રજૂઆત કરીશું સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે તમને કમેન્ટ કરી જરૂર જણાવશો અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં